નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
માંડવરાય દાદાના મંદિર સુધી 5 કિલોમીટરની કિસાન મજદૂર આશીર્વાદ પદયાત્રાનું આયોજન કરી રહ્યો છું. તમામ ખેડૂતોને, ગરીબોને, મધ્યમ વર્ગના લોકો અને પત્રકાર મિત્રોની સાથે રાજકીય આગેવાનોને પણ આમંત્રિત કરીએ છીએ. ખરેખર આ પદયાત્રાનો આશય એ છે કે તાનાશાહી સરકાર સામે જે ખરેખર લોકોનો અવાજ બનીને લડવાની કોશિશ કરી રહ્યા હોય, એ યુવાનનો અવાજ દબાવવાના પ્રયત્ન કરી રહેલી સરકાર સામે લડવાની વધુમાં વધુ શક્તિ માંડવરાય દાદા આપે એ પ્રાર્થના સાથે જે મુખ્ય ત્રણ માંગણીઓ અમે લઈને નીકળેલા એ ઝડપથી પૂરી થાય, ખેડૂતોનો પાકના પૂરતા ભાવ મળે માટે એમએસપી કાયદો ઝડપથી બને, દરેક ખેડૂતના ખેતર સુધી લોલીપોપ નહીં પણ સિંચાઈનું પાણી દરેક ખેતર સુધી પહોંચાડવા માટે સરકાર વ્યવસ્થા કરે અને ત્રીજું કે દરેક ખેડૂતના દેવા માફ થાય. આ ત્રણ માંગણીઓ સાથે અમે જાહેર જીવનમાં આવેલા. વારંવાર રજૂઆતો પછી ક્યાંક ને ક્યાંક મૂળી તાલુકાના હોય કે વઢવાણ તાલુકાના અમુક ગામડાઓમાં સિંચાઈના પાણીની વ્યવસ્થાની વાતો થઈ, ખાતમુહૂર્ત થયા, પણ જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે ખબર પડી કે માત્ર ગામનું એક તળાવ ભરવાની વાત છે, એ પણ 10થી 15 દિવસ ચાલી શકે એટલી કેપેસિટી ધરાવતું તળાવ, જેમાં માત્ર આજુબાજુના તળાવની આસપાસના 15થી 20 ખેડૂતો જ લાભ લઈ શકે. તો આ જે વ્યવસ્થા સરકાર કરવા જઈ રહી છે એની સામે અમારી માંગણી જે હતી એ કંઈક અલગ હતી. દરેક ખેડૂતના ખેતર સુધી સિંચાઈનું પાણી પહોંચાડો, દરેક ખેડૂતને ફરી વખત દેવું ન થાય એટલે એમએસપી કાયદો બનાવો અને પાકના પૂરતા ભાવ આપવાની વ્યવસ્થા કરો અને એક વખત તમામ ખેડૂતોના દેવા માફ કરો. જ્યારે આ માંગણી લઈને નીકળેલા ત્યારે અવાજ દબાવવા માટે ક્યાંક ને ક્યાંક પ્રયત્ન થઈ રહ્યા હોય એવું અમને લાગે છે. તો એની સામે 8 તારીખ સોમવારના રોજ માંડવરાય દાદાના ચરણોમાં પ્રાર્થના કરી અને લડવાની વધારેમાં વધારે તાકાત આપે એવી દાદાને પ્રાર્થના કરીશું અને અમે જે સ્વપ્ન લઈને નીકળ્યા છીએ એ સ્વપ્ન ઝડપથી પૂરું થાય આ પણ દાદાના ચરણોમાં પ્રાર્થના કરીશું. તમામ ખેડૂત મિત્રો, સ્નેહીજનો, પત્રકાર મિત્રો, તમામને હૃદયપૂર્વક આ રેલીમાં જોડાવા માટે આમંત્રિત કરું છું. આવતી 8 તારીખ મૂળીથી જસાપર 5 કિલોમીટરનું અંતર છે. જસાપરના બોર્ડથી લઈ અને માંડવરા દાદાના મંદિર સુધી આ પદયાત્રા થશે, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો અને સ્નેહીજનો જોડાવાના છે.
આપને પણ આમંત્રિત કરું છું, આવો આપ પણ આ સંઘર્ષની લડાઈમાં ખરેખર આ તાનાશાહી સરકાર સામેની જે લડાઈ લડીએ છીએ એમાં આપ પણ અમારો અવાજ બુલંદ બનાવવા માટે આ પદયાત્રામાં સામેલ થાઓ.